નમસ્કાર. તો મિત્રો, રાજ્યના અનેક વિસ્તારમાં આજે પણ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ત્યારે મારી સ્ક્રીન પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ભાણવડના મેવાસા ગામના છે, જ્યાં ધોધમાર વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તલના ખેતરમાં અત્યારે જે તલનો પાક ઊભો છે તેના ઉપર વરસાદ છે તે કહેર વર્તાવી રહ્યો છે. ખેતરો ભરી દીધા છે તે પ્રકારનો જોરદાર વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે કચ્છના ભાગો છે તેમાં પણ વરસાદની શરૂઆત અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે અને ખાસ કરીને જે ગીર સોમનાથ જિલ્લો છે તેના ભાગો છે તેમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તાલાળા સહિતના વિસ્તારમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સતત માવઠારૂપી વરસાદને કારણે ખેડૂતો માટે એક પ્રકારે મુશ્કેલી ભર્યો સમય ચોક્કસપણે જોવા મળી રહ્યો છે અને જે ઉનાળો પાકો છે તેમાં પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. સાથે સાથે કેરીનો પાક છે તેમાં ચીકુનો પાક છે તેમાં લગભગ મોટા ભાગના વિસ્તારમાં સોથ બોલાવી દીધો છે તે પ્રકારનો વરસાદ પડ્યો છે. ગઈકાલનો જે વરસાદ પવન સાથે હતો તેમાં લગભગ સંપૂર્ણપણે સફાસર પાકને કરી નાખ્યું છે. તો ખૂબ જ ખરાબ સ્થિતિ.